કુલાધિપતિ-રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં ગુજરાત યુનિવર્સિટીનો ચુમ્મોતેરમો દીક્ષાંત સમારોહ યોજાયો. ચાળીસ હજાર બસો પિસ્તાળીસ વિદ્યાર્થીઓને પદવી, ડિપ્લોમા અને પ્રમાણપત્ર અર્પણ કરાયા. ગુજરાત યુનિવર્સિટીના ચુમ્મોતેરમાં પદવીદાન સમારોહના અધ્યક્ષ સ્થાનેથી કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે જીવનમાં સફળતાનો કોઈ શોર્ટકટ નથી, પરિશ્રમ જ એકમાત્ર રસ્તો છે. તેમણે સ્વામી વિવેકાનંદના "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના સૂત્રને યાદ અપાવીને કહ્યું કે આળસ એ મનુષ્યનો સૌથી મોટો શત્રુ છે. બુદ્ધિપૂર્વક અને ખંતથી કરવામાં આવેલો પુરુષાર્થ ક્યારેય નિષ્ફળ જતો નથી. કુલાધિપતિ-રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયેલા પદવીદાન સમારોહમાં ચાળીસ હજાર બસો પિસ્તાળીસ વિદ્યાર્થીઓને પદવી, ડિપ્લોમા અને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. આ પ્રસંગે યુનિવર્સિટી દ્વારા ખાસ તૈયાર કરાયેલ કોફી ટેબલ બુકનું વિમોચન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બે સ્ટાર્ટઅપ અને એક ખેલાડીને ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ્સ એનાયત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી સંબોધન કરતા રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પદવીદાન સમારોહ એ માત્ર પદવી મેળવવાનો દિવસ નથી, પરંતુ ગુરુ, શિષ્ય અને વાલીના ત્રિવેણી સંગમનો પવિત્ર ઉત્સવ છે. તેમણે વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિના પાયાના મૂલ્યો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવને જીવનમાં આત્મસાત કરવા આહ્વાન કર્યું હતું. રાજ્યપાલે ઉમેર્યું હતું, જે માતા પિતા પોતે અભાવો વેઠીને પણ સંતાનોને શ્રેષ્ઠ શિક્ષણ અપાવે છે, તેમના પ્રત્યે આદર અને સમર્પણનો ભાવ એ જ સાચી દીક્ષા છે. રાજ્યપાલે ગુજરાતની ભૂમિની વિશેષતા વર્ણવતા કહ્યું હતું કે આ ધરતીએ હંમેશા રાષ્ટ્રની ઉન્નતિમાં યોગદાન આપનાર મહાન પ્રતિભાઓ આપી છે. સ્વામી દયાનંદ સરસ્વતી, નરસિંહ મહેતા, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવી વિભૂતિઓએ આ ધરતી પરથી દેશનું નેતૃત્વ કર્યું છે. આજે એ જ પરંપરાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગળ ધપાવી રહ્યા છે, જેમણે દેશને આશા અને પ્રગતિના નવા શિખરો પર પહોંચાડ્યા છે. યુવાનો નસીબદાર છે કે તેઓ એવા સમયમાં કાર્યક્ષેત્રમાં પ્રવેશી રહ્યા છે જ્યાં ભારત વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ચૂક્યું છે. રાજ્યપાલે ભારપૂર્વક જણાવ્યું હતું કે ચંદ્રયાન અને ગગનયાન જેવા મિશન ભારતની વૈજ્ઞાનિક ક્ષમતા અને મક્કમ નિર્ધારનું પરિણામ છે, જેમાંથી યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ.
આજે ચોતેરમો પદવીદાન સમારંભમાં ચાલીસ હજાર આઠસો જેટલી ડિગ્રીઝ એનાયત કરવામાં આવી, જેમાં લગભગ સાડા ત્રણસો ગોલ્ડ મેડલ્સ એનાયત કરવામાં આવ્યા. એની સાથે સાથે આજે ગૌરવ પુરસ્કારને પણ અનાઉન્સમેન્ટ થયો ને એને પણ પ્રદાન ગૌરવાન્વિત કરવામાં આવ્યો. એમાં બે સ્ટાર્ટઅપ અને એક સ્પોર્ટ્સ પર્સનને અપાઈ ડિગ્રી. બધી જ વિદ્યા શાખાઓના જે વિદ્યાર્થીઓ છે, એમાં જે સૌથી વધારે હતા એ કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ હતા અને એ પછી મેડિકલ અને એજ્યુકેશનના વિદ્યાર્થીઓ હતા.